તો ખેડૂત મિત્રો, ખેડૂત સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે 12 સપ્ટેમ્બર અને આજના મુખ્ય સમાચાર. કૃષિ મંત્રી શ્રી રાઘવજી પટેલનું મોટું નિવેદન. દેશભરમાં મગફળીનો પાક જે થાય છે તેના 50% ઉત્પાદન ખાલી ગુજરાતમાં થાય છે. આ વર્ષે વધારે છે વાવેતર. ખેડૂતો માટે છે રોકડીયો પાક મગફળી. ખેડૂતો માટે એટીએમ સમાન એવો રોકડીયો પાક મગફળી. મગફળીનો ઉપયોગ આહાર, ખાદ્ય તેલ, પશુચારામાં થાય છે. મગફળી કે જે બહુ પૌષ્ટિક અને તેનું તેલ ખાવા માટે બહુ જ છે ઉપયોગી. સમગ્ર વિશ્વમાં ગુજરાતની મગફળી દાણા એટલે કે શિંગદાણા તરીકે ખવાય છે, તેથી જ તેનો પૂરતા પ્રમાણમાં નિકાસ પણ થાય છે. મગફળી ખેતીનો મુખ્ય અને અત્યારનું અગત્યનું સ્થાન ધરાવે છે. ગુજરાતની ખેતીનું કેન્દ્ર બિંદુ છે મગફળી. ગુજરાતમાં ગયા વર્ષે 12.5 લાખ મેટ્રિક ટનથી વધુ મગફળીની રાજ્ય સરકારે ટેકાના ભાવે ખરીદી કરી. આ વર્ષે દોઢ ગણું ઉત્પાદન આવે તેવી છે શક્યતા. 65થી 70 લાખ ટન મેટ્રિક ટન થશે ઉત્પાદન. ગુજરાત સરકાર ટેકાના ભાવે કરશે મોટી ખરીદી. અત્યાર સુધીમાં 8 લાખથી વધારે ખેડૂતોએ પોતાની મગફળી ટેકાના ભાવે કરાવ્યું ઓનલાઈન રજિસ્ટ્રેશન. આ વર્ષે પણ સરકાર મોટા પ્રમાણમાં ખરીદી કરશે અને તેની કામગીરી ખેડૂતોને આર્થિક ઉપયોગી થશે અને ખેતીની રીઢ ગણાતી.